ઓવરફ્લો થયો. તળાવના પાણી ગામમાં માર્ગ ઉપર ફરી વળ્યા. રોડ રસ્તા ઉપર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા. પાટણ જિલ્લામાં સતત અવિરત વરસાદ વરસી રહ્યો છે. જિલ્લામાં અવિરત વરસાદને પગલે ચાણસ્માનું રણાસર ગામનું તળાવ ઓવરફ્લો થયું. ચાણસ્મા તાલુકાનું રણાસર ગામ આવેલ રોડ ઉપર તળાવ સતત વરસાદને પગલે ઓવરફ્લો થયું છે. તળાવ ઓવરફ્લો થતા તળાવના પાણી ગામમાં માર્ગ ઉપર ફરી વળ્યા. રણાસર ગામના જાહેર માર્ગ ઉપરથી પાણી પ્રવાહની જેમ વહી રહ્યા છે. દર વર્ષે વરસાદ વરસતા તળાવ ઓવરફ્લો થાય છે. પાણીના પ્રવાહથી સદનસીબે ગામમાં કોઈ પણ પ્રકારની ખાના ખરાબી ન થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. વધુ માહિતી સાથે સંવાદદાતા ભરત પ્રજાપતિ ફોન લાઈન પર જોડાશે મારી સાથે. જી ભરત, ખેતરો અને રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા, રસ્તા પર પાણીના પ્રવાહ જોવા મળ્યા, શું વિગતો?
ચોક્કસથી જુહી, પાટણ જિલ્લામાં સતત અવિરત 5 દિવસથી વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસવાની સાથે કે જે જ્યાં ત્યાં જે નદી નાળાઓ તે છલકાયા છે. પરંતુ સૌથી મહત્વની બાબત છે કે ચાણસ્મા તાલુકાનું જે રણાવાસડા ગામ છે, દર સાલ ચોમાસાની સ્થિતિની અંદર આ ગામનું જે તળાવ આવેલું છે તે ઓવરફ્લો થાય છે અને અનેક વખત સ્થાનિકો દ્વારા તંત્રને રજૂઆત કરી છે તળાવને ઊંડું કરવાની, તેમ છતાં જો કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં નથી આવીને ફરી એક વખત આજરોજ જે ગઈકાલે મોડી રાત્રિ દરમિયાન વરસાદ વરસ્યો અને વરસાદ વરસવાની સાથે જે રસુલ તળાવ ઓવરફ્લો થયું છે અને તેના પાણી ગામની અંદર ફરી વળ્યા છે. પરંતુ સદનસીબે કોઈ પણ જાતની ખાના ખરાબી અહીંયા સર્જાઈ નથી ને લોકોએ રાહતનો શ્વાસ લીધો છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.